એક સમય પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ વાઘેલા દરબાર પ્રતાપસિંહજીના આગ્રહથી ગામ ભાડેર પધાર્યા. દરબારે અને ભાવિક ગ્રામજનોએ પ્રભુનું ભારે ઉમળકાભેર સામૈયું કર્યું. ઢોલને ત્રાંસાની ધબધબાટીને શરણાઈઓના સુરો સાથે ગાજતે વાજતે મહાપ્રભુ કાઠી દરબારો ને સંતો સાથે ગામમાં પ્રતાપસિંહજીને ત્યાં ઉતારે પધાર્યા. થોડીવાર કથાવાર્તા કરી મહાપ્રભુ ભાદર નદીએ નહાવા માટે પધાર્યા. ધૂન, ભજન અને કીર્તનો ગાતા ગાતા સંતો અને ભક્તોએ પ્રભુ સાથે સ્નાન કર્યું. સ્નાન બાદ કોરા વસ્ત્ર બદલાવી સહુ ગાતાવાતા દરબારગઢમાં પરત આવ્યા. દરબારગઢમાં વિશાળ પ્રાંગણમાં લીમડાના વૃક્ષતળે સભા કરીને પ્રભુ વિરાજમાન થયા. સંતોએ વાજિંત્ર વગાડીને સુમધુર સુરો રેલાવી ગાવણું કર્યું. થાળ તૈયાર થતા મહારાજ દરબારગઢમાં જમવા પધાર્યા. ઓંસરીમાં ઢાળેલ બાજોઠ ઉપર પ્રભુ બેઠાને સામેના બાજોઠ ઉપર વિવિધ વાનગીઓ પીરસીને થાળ મૂકવામાં આવ્યો. ડાબા પગની પલોઠી વાળી જમણા પગને ઊભો રાખી મહારાજ ચતુરાઈપૂર્વક નાના ગ્રાસ લઈને ભોજન આરોગે છે. એ સમયે દરબાર પ્રતાપસિંહજીના ઘરના બાઈ માણસ આગ્રહ કરીને હર્ષભેર પ્રભુને પીરસતા જાય છે. બીજા ભાવિક ભક્તજનો પણ પ્રભુના દર્શન કરતા થકા ઊભા છે. મહારાજના કટોરામાં દૂધ પીરસવા માટે ઉતાવળમાં બાઈ દૂધને બદલે છાસની દોણી લઈ આવ્યા ને પ્રભુનો કટોરો ભરી દીધો. પ્રભુ પ્રેમથી એ પીય ગયા ને બોલ્યા, "બા, આ દૂધ તો બહુ જ મીઠું છે. માઈ સાકર નાખી છે કે શું?" "હા મહારાજ, દૂધને ઉકાળીને એમાં સાકર નાખેલ છે," એમ કહી આગ્રહ કરીને બાઈએ પ્રેમથી ત્રણ કટોરા પ્રભુને પાઈ દીધા. ત્યારબાદ ભોજનના અંતે પ્રભુને પાવા માટે છાસ લેવા રસોડામાં ગયા ત્યારે બાઈને ખબર પડી કે મહારાજને મેં તો દૂધને બદલે આગ્રહ કરીને છાશ પાઈ દીધી. ત્યારે તેઓ અંતરમાં ખૂબ પસ્તાવો કરવા લાગ્યા ને માફી માગતા કહ્યું, "પ્રભુ, આપને દૂધને બદલે ભૂલથી છાશ પાઈ દીધી ને દૂધ તો આઈ જ પડ્યું રહ્યું." મહારાજે કહ્યું, "ના, અમને તો એ દૂધ જ લાગ્યું. તમે અંતરના અદકેરા ભાવથી ભલે છાસ પાઈ, પણ અમને તો એ દૂધ કરતાંય વધારે ગળી લાગી." ભગવાન તો ભાવના ભૂખ્યા છે. પ્રભુને ત્યાં પદાર્થની કયાં તાણ્ય છે? આ જગતના બધા જ પદાર્થ અને ભોગવૈભવો એણે જ તો બનાવ્યા છે, પરંતુ પોતાના ભકતના ભાવને ગ્રહણ કરીને એમને લાડ લડાવે છે.
જય સ્વામિનારાયણ દયાળુ. આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને દરેક સત્સંગીઓને શેર કરો.